રાજ્યમાં જે કમોસમી વરસાદ વરસ્યો એમાં ગીર સોમનાથ જિલ્લામાં ઉના તાલુકો અને ગીર ગઢડા તાલુકો છે તે ખૂબ પ્રભાવિત થયો. ખેડૂત છે તે પાયમાલ થઈ ગયો છે. ખેડૂત આ કપરી પરિસ્થિતિમાંથી ફરી ઊભો થાય તે માટે સરકારને અત્યારે રુદન કરી રહ્યા છે, સરકારને કહી રહ્યા છે તમે સહાય આપો. એના માટે થઈ અને અમે અત્યારે ગીર ગઢડા તાલુકાની અંદર શાણાવાંકિયા જે ગામ છે ત્યાં વિસ્તારમાં ફરી રહ્યા છે, ખેડૂતોની સાથે વાર્તાલાપ કરી રહ્યા છે. ત્યારે ત્યાંના ખેડૂતો શું કહી રહ્યા છે એ અમે આપને બતાવીએ. અહીં એક સ્થાનિક છે, તેની સાથે વાત કરશું. શું નામ આપનું?
મારું નામ જયરામભાઈ ઘુસાભાઈ સોવટિયા, ગામ શાણાવાંકિયા.
શું કહેશો, જે રીતે અત્યારે જે કુદરતી આફત આવી છે, માવઠું આવ્યું છે, ખેડૂત બરબાદ થઈ ગયો છે, પાથરાઓ પલટી ગયા છે, તમારું શું કહેવું છે?
ખેડૂત હાવ બરબાદ થઈ ગયો છે. આ પાથરા જુઓ તમે, આમાં કાંઈ વધે એમ નથી.
ને આમાં કાંઈ વધે એમ નથી.
સરકારને નમ્ર વિનંતી છે કે દવા ખાતરના પૈસા નહીં, પૂરેપૂરી વળતર આપે અને ખેડૂત પાછો ઊભો થઈ શકે.
ને ખેડૂત પાછો ઊભો થાય.
આમાં કોઈ જાતનો બે વર્ષ ખેડૂત ઊભો થઈ શકે એમ નથી. જુઓ સાહેબ, અહીંયા આવો, આ પાથરા જુઓ તમે, આ લાગઠ આમ જુઓ, આ પણ જુઓ, આમાં પાણી પણ હાલ્યા જાય છે, પાણી પણ હાલ્યું જાય છે.
આમાં લાગત
સરકારને મારી નમ્ર વિનંતી છે કે પૂરેપૂરી સહાય આપે. અમારા આખા ગામમાં કપાસ, સી, તુવેર, બધા મતલબમાં ધાન્ય પાક બધા અત્યારે પાણીમાં તરબોળ થઈ રહ્યા છે. આમ જુઓ, સિંગ આગળ જુઓ તમે, પાણીમાં પણ તણાઈ ગઈ છે.
તમે કહો છો સરકાર પૂરેપૂરી સહાય આપે. જે તમે મગફળી વાવો છો ત્યારે ખર્ચ કેટલો આવે, દવાનો કેટલો ખર્ચ આવે, બિયારણનો કેટલો ખર્ચ આવે, એ સમજવું છે મારે.
આ આ વાવેતર કરીએ એટલે વીઘે બારથી તેર હજાર રૂપિયાનો ખર્ચો આવે છે વીઘે સિંગમાં.
કાઢવાનો
હમ
વાવેતર કરીને અહીંયા પાથરા પીડ્યા ત્યાં સુધીનો ટોટલ ચૌદથી પંદર હજાર રૂપિયા ખર્ચો થાય છે.
હા, અચ્છા, તમારે કેટલા વીઘા જમીન છે?
અમારે મારે પંદર વીઘા જમીન છે.
હમ તો અંદાજે આ પંદર વીઘા જમીનમાં ટોટલ ખર્ચો કેટલો આવેલો હશે?
પંદર વીઘામાં એટલે વીઘે બાર પંદર હજાર ગણો નહીં કેટલા થાય.
હમ
એવું અમે ખેડૂત કેલ્સી ન મારતા હોય એટલે અમે આ ખેતી કરીએ છીએ.
અચ્છા. હમ
વેપારની જેમ જો અમે કેલ્સી મારતા હોય ને તો અમે ખેતી પણ ન કરી શકીએ.
હમ
હા, અમે કાંઈ કેલ્સી નથી મારતા ને એટલે અમે અમને ખેતી કરીએ છીએ.
સવા બે લાખ રૂપિયા થાય.
સવા બે લાખ રૂપિયા ખર્ચો થાય છે પંદર વીઘામાં.
અચ્છા.
તો મારે ઉત્પાદન આવશે પચાસથી સાઠ હજારનું.
હમ
એ આવે તો જ
આવે તો એ હજી આ લેવા દે તો.
હમ પણ તમને લાગે છે કે આ તો અત્યારે મગફળી પલળી ગઈ છે, તો ફરી વખત આ માર્કેટિંગ યાર્ડમાં જશે અને ત્યાં પણ એવું કહેશે કે ભાઈ આ નહીં ચલાવી લેવામાં આવશે, એવું લાગે?
આ હજી પંદર દિવસ તો પાણી ઉકાતા થાય, પંદર દિવસ પછી સિંગ લેશું અને માર્કેટમાં જાઉં ને તો ત્યાં વેપારી પણ અમને કાપશે, પાંચસોથી છસો રૂપિયા માગશે, તો અમે ત્યાં પણ કપાવવાના છીએ.
હમ
એટલે સરકારને નમ્ર વિનંતી કે પૂરેપૂરી સહાય આપે.
હમ તમારું શું માનવું છે, સરકાર જો સહાય આપશે, કેટલી રકમ આપે તો ખેડૂત ઊભો થાય?
કેટલી એટલે વીઘે પંદરથી વીસ હજાર રૂપિયા સહાય આપે તો ખેડૂત ઊભો થાય, નકર ખેડૂત ઊભો થાય નહીં.
પંદર વીસ હજારમાં શું થાય? બિયારણું થઈ જશે?
એટલે વીઘે વીઘે બિયારણનો ખર્ચો જ થાય, એટલે વીસ હજાર આપે ને તો ખેડૂત
હા, વીઘે.
અમારે વધારે નથી જોતા,
થોડોક સરભર થાય એમ.
હમ પરંતુ તમે પણ આ વિસ્તારના એક પ્રગતિશીલ ખેડૂત છો, તમે દરેક વિસ્તારોમાં ફરતા હશો.
વીઘે આપે તો એમ.
આ તમારો આ શાણાવાંકિયા વિસ્તાર છે, આ ખેડૂતોનું નુકસાન કેવું છે?
ખેડૂતને એક એક ખેતરમાં જાઓ તો ટોટલ ખેડૂતને નુકસાન છે.
હમ
ગમે ત્યાં જાઓ, કોઈને સિંગના ઢગલા પલ્લીને તણાઈ પણ ગયા છે, કોઈને પાથરા પીડ્યા છે, કોઈને કપાસ વીણવાનો બાકી રહી ગયો છે.
હમ
બધી રીતનું નુકસાની છે ટોટલ એક એક ખેડૂતને.
હમ
તો તમને હાલો બતાવું, માંડવી તણાઈ ગઈ.
જી હા દોસ્તો, ખેડૂત કહી રહ્યા છે કે જે રીતે કમોસમી વરસાદ આવ્યો છે, ખેડૂત છે તે પાયમાલ થઈ ગયો છે અને આ ખેડૂત છે તે મને જે મગફળી છે તે જે કિનારે પહોંચી છે તે દ્રશ્યો પણ બતાવશે.
જો આ સિંગ
કેમેરામેનને કહીશ કે આ તમામ દ્રશ્યો બતાવે કે ખેડૂત છે તે પાયમાલ થઈ ગયો છે, એના હાથમાં આવેલો કોરિયો, એમના મોઢે આવેલો કોરિયો છે તે ખરેખર છીનવાઈ ગયો છે.
આ બતાવો,
આ દ્રશ્યો કદાચ ગુજરાત સરકારના અધિકારીઓ, કેબિનેટ કક્ષાના અધિકારીઓ જો જોઈ રહ્યા હોય તો એ નોંધ લે કે આ દ્રશ્યો તમે અહીંયા આવીને જોશો. આ શાણાવાંકિયા વિસ્તાર છે, ત્યાં તો ખબર પડશે આપને કે આ જે મગફળી છે તે સીધી અહીંયાથી લઈ અહીંયાથી આગળ ગટર જાય છે, ગટરમાં જાય છે, એ આગળ ક્યાં જતી હશે, તળાવ હશે, નદી હશે, ત્યાં એનું મિલન થતું હશે, પરંતુ આ કોરિયો આવેલો હતો મોઢે, એમનો છીનવાઈ ગયો છે. આ મગફળી છે તે હવે કાંઈ નહીં રહી નથી. કદાચ આને માર્કેટિંગ યાર્ડમાં લઈ જવામાં આવશે તો એનો જે વેપારી હશે, જેના અધિકારીઓ હશે, તે પણ આમાં શું કરશે, રાખશે કે નહીં, એ પણ સૌથી મોટો સવાલ છે.
ચારસોથી પાંચસો રૂપિયા માગશે.
શું કહેશો?
આ મગફળી આ મગફળી દસ ટકા તો તણાઈ નેરમાં આવી ગઈ છે. આ જ્યાં ઓલું હોય ત્યાં ઊભી રહી છે.
આમાં બધું ઉગી ગયું, આ બધું પૂરું થઈ ગયું.
હમ
અને આ અમે વેપારી ગમે યાર્ડમાં લઈ જઈએ કે ગમે
હમ
હવે આને કોઈ રાખે જ નહીં ને.
ત્યાં લઈ જઈએ તો આના અમને હવે પાંચસોથી છસો રૂપિયા મળશે.
ચારસો રૂપિયા
હમ
અને વીઘે નુકસાની છે, વીઘે સાતથી આઠ મણ થાય. હવે જે થવાની હતી પાથરામાં હળી ગઈ છે, તો સાતથી આઠ મણ થાય તો વીઘે કેટલા ત્રણ ચાર હજારની થાય.
હમ હમ
તો નુકસાની એક તો પાલો વહી ગયો ઢોરનો, એ પણ અમારે લેવાનો.
છેલ્લા કેટલા દિવસથી વરસાદ ચાલુ છે આ વિસ્તારમાં?
વરસાદ પાંચ છ છ દિવસથી ચાલુ છે,
પાંચ છ દિવસ
હમ
નવા વર્ષને વળતે દિવસથી ચાલુ છે, હજી પણ વરસે છે.
હમ
આજ રાતે પણ બહુ વર્યો છે.
હમ
એટલે આવી નુકસાની છે.
તેર ચૌદ ઇંચ વરસાદ પડ્યો.
એટલે સરકારને નમ્ર વિનંતી કે પૂરેપૂરી સહાય કરે તો ખેડૂત સરભર થાય અને થોડોક ઊભો થાય, નકર ખેતી ખેતી થાય કે એમ નથી.
હમ
હવે શાળું પાક કરવો હોય તો પણ કોક પાસેથી વયાજે લઈને કરવાનો છે.
ગુજરાત સરકારના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ વિડીયો જોઈ રહ્યા હોય તો એ નોંધ લે કે અહીંયા આ વિસ્તારના ખેડૂતો તમને કહી રહ્યા છે કે તમે એવી સહાય આપો કે અમારો ખેડૂત છે તે ફરીવાર ઊભો થઈ શકે.